નવસારીમાં પૂર્ણા નદીમાં પૂર આવ્યા. આમરી ગામ નજીક પર પાણી પાણી છે. નવસારી ધોળાપીપળા રોડ ઉપર પાણી પાણી છે. પૂર્ણા નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. નવસારી ધોળાપીપળાનો રસ્તો બંધ થઈ ગયો છે. પૂર્ણા નદીમાં પૂર આવ્યા છે. નવસારીમાં આમરી ગામ નજીક જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. એક્સક્લુઝિવ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. રસ્તા ઉપર પાણી ફરી વળતા ટ્રાફિક જામ, અવરજવર માટે લોકોને હાલાકી પડી રહી છે.
નવસારીમાં પૂર્ણ નદીનું જળસ્તર વધ્યું છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળવાનું શરૂઆત થઈ ગઈ છે. ધોળાપીપળા રોડ ઉપર આમરી ગામ આવ્યું છે, ત્યાં આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અહીંયા એક સાઈડ જે છે રસ્તો બંધ થઈ ગયો છે, કારણ કે અહીંયા પાણી ફરી વળ્યા છે. આ જે તમે જોઈ રહ્યા છો ડિવાઈડર, ડિવાઈડરના બે ભાગ છે. એક તરફથી ગાડીઓ આવે છે, એક તરફથી ગાડીઓ જતી હોય છે, પરંતુ જે પૂર્ણ નદીનું પાણી છે એ હવે શરૂઆત થઈ ગઈ છે અને રસ્તા પર આવવાનું શરૂ થઈ ગયું છે, જેના કારણે એક સાઈડનો રસ્તો જે ધોળાપીપળાથી નવસારી તરફ જાય છે એ સીધું દેખાઈ રહ્યું છે કે બંધ થઈ ગયો છે. અહીંયા કેટલાક સ્થાનિકો બી છે, આપણે એ લોકોથી જાણીશું. પાણી કેટલા વાગ્યેથી ચડવાનું શરૂઆત થયું હતું? રાત્રે, સવારે, વહેલી સવારે, કેટલા વાગે?
સવારે.
અને આ કાયમ આવું પાણી ચડી પડે છે? કાયમ આવું જ્યારે જળસ્તર વધે તો પાણી આવી જાય?
હા.
હા, પાણી આવી જાય છે. હા,
આ રસ્તો ક્યાંથી ક્યાં જાય?
નવસારી.
આમરી, આ પેલું કસબા છે આયરું આમરી.
આમ
અચ્છા, અને આગળ જાઓ તો હાઈવે આવે?
હા, એ ધોળા પીપળા.
તમે લોકો કયા ગામના?
આમરી.
આમરી ગામના જ છો?
હા.
ગામમાં પાણી આવી ગયું?
ગામમાં આવશે.
દર
આવવાનું ચાલુ.
ગામમાં, હા, દર વર્ષે આવી જાય.
વર્ષે આવી જાય?
એક એક વર્ષ છોડીને આવે. એક એક વર્ષ છોડીને આવે.
એક એક વર્ષ આવી જાય છે,
ઘરમાં બી પાણી ભરાઈ જાય.
ઘરમાં બી આવી જાય છે.
હા, ઘરમાં બી આવી જાય.
તો આ સ્થાનિક દીકરીઓ છે જે એવું કહી રહી છે કે જે આમરી ગામ છે ત્યાં સીધો વરસાદનું પાણી જે નદીમાંથી આવતું હોય છે તે આવી જતું હોય છે અને એ ગામના અંદરમાં ફરી વળતું હોય છે. અત્યારે શરૂઆત થઈ છે આ દીકરીઓના કહેવા અનુસાર, પરંતુ આ તમારી સામે છે કે જે ધોળિયાપાડા નવસારી હાઈવે જે છે, સ્ટેટ હાઈવે, તેના ઉપર પાણી ફરી વળ્યા છે અને તે જે રસ્તો છે વન સાઈડનો તે બંધ કરી દેવામાં આવ્યો છે. અને ટૂંક સમયના અંદર ડિવાઈડરના ઉપરથી જ્યારે આ પાણી ફરી વળશે, કારણ કે હાલ હું જે ઊભો છું એ રસ્તા પર જ ઊભો છું અને ઘૂંટણ સમાન ડિવાઈડર ક્રોસ કરશે એટલે કે બંને રસ્તા બંધ થઈ જશે, એટલે સંપર્ક વિહોણા થઈ જશે. જેમ મેં અગાઉ કીધું હતું કે નવસારી સુરત તો બંધ જ થઈ ગયો છે રસ્તો, પરંતુ હવે ધોળાપીપળા નવસારીનો રસ્તો છે તે પણ બંધ થઈ જશે. હવે એક જ માત્ર વિકલ્પ રહ્યો છે, સુરતથી આવવું હોય કે જવું હોય હાઈવેનો ઉપયોગ કરવો પડશે. નજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, Navsari.
તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ. સોનગઢ, વ્યારા, વાલોડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદથી નદીઓ ગાંડીતુર બની. ઝાખરી નદી, વાલ્મીકી નદી ગાંડીતુર બની છે. વાલોડના પ્રસિદ્ધ ગણપતિ મંદિરમાં પણ પાણી ઘૂસ્યા. વ્યારા રોડ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. છીડિયા ગામના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. કાંજણ ગામની પંચાયત ઘરમાં પણ પાણી ભરાયું છે. પેરવડ ગામમાં પણ પાણી ઘૂસ્યા છે. હીરાવાડી નજીક મીંઢોળા નદીમાંથી બે લોકો ફસાયા છે. સ્થાનિક તરવૈયાઓએ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા. સ્ટેટ હાઈવે પરનો નાનો પુલ તૂટી જતા રોડ બંધ થઈ ગયા છે.